વર્ષ બે હજાર પચીસ જાણે આફતો લઈને આવ્યું હોય તેવું લાગે છે. એક પછી એક, એક પછી એક દુર્ઘટનાઓનો સિલસિલો શરૂઆતથી જ ચાલુ છે. ગઈકાલે રાત્રે હિમાચલના ફિરોઝપુરમાં પર્વતોની શૃંખલા પડવાથી એક પેસેન્જર બસ કાટમાળમાં દબાઈ હતી, જેમાં પંદર જેટલા લોકોના મૃત્યુ થયા છે. બસમાં ત્રીસ જેટલા લોકો સવાર હતા તેવું સ્થાનિકોનું કહેવું છે. હજુ પણ કાટમાળ નીચે દબાયેલા લોકોને કાઢવાની કામગીરી શરૂ છે. એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ ઘટના સ્થળે તાત્કાલિક પહોંચી ગઈ હતી. સ્થાનિક રહીશોએ પણ મદદ માટે પોતાનો હાથ લંબાવ્યો. આ સમગ્ર મામલા પર રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, અમિત શાહ જેવા રાજનેતાએ ટ્વીટ કરીને દુઃખ વ્યક્ત કર્યું. પીએમ નરેન્દ્ર મોદીએ ટ્વીટ કરીને જણાવ્યું હતું કે જે પણ મૃતકો છે તેઓના પરિવારજનોને પ્રધાનમંત્રી રાહત ભંડોળમાંથી બે બે લાખ રૂપિયાની સહાય આપવામાં આવશે અને તેની સાથે સાથે ઘાયલ પરિવારને પચાસ હજાર રૂપિયાની મદદ થશે તેવી ઘોષણા ગઈકાલે કરવામાં આવી.